તો વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની યોજાયેલી ચૂંટણી બાદ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી કરવામાં આવી છે. ત્યારે પ્રમુખ પદ બક્ષીપંચ મહિલા સીટ માટે આરક્ષિત છે, જેને લઈને માલતીબેન ટંડેલની પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી છે, જ્યારે આશુતોષ મિશ્રાને ઉપપ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે આશિષ દેસાઈને કારોબારી ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે, તો રીટાબેન નાયક દંડક તરીકે નિમાયા છે. ત્યારે ત્રણેય નગરપાલિકામાં ભાજપના શાસન સ્થિર થતા કાર્યકર્તાઓમાં પણ આનંદનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ શહેરોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
પાર્ટીના શ્રી સંસદ ધવલભાઈ ને હેમંતભાઈ કંસારા, એ લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો એ બદલ આભાર વ્યક્ત કરું. ને બાકીના જે અમને ઉપપ્રમુખની જે હોદ્દો આપ્યો છે, અમે પાણી લાઈન, લાઈટ, ગટર, રોડ એવું અન્ય જે નદીઓ પેરાલાઇઝ કામ હશે એ લોકોનું કામ કરવા માટેનું સદ્ધર રહેશું ને એનું કામગીરી કરીશું.
જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સાંસદ વલસાડ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈનો અને કમલેશભાઈ અને આ સોનલબેનનો ખાસ ખૂબ ખૂબ હું આભાર માનું છું. આજે મને આ પાર્ટીમાં લાવી અને આજે હું પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ. સૌનો ખૂબ ખૂબ આભાર.
કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો?
રસ્તા, ડ્રેનેજ લાઈન અને પાણી વધારે. વલસાડમાં જે જે કામો હશે તેને હું વધારે ખૂબ પ્રાધાન્ય આપવા ઈચ્છું છું અને બધાની સાથે હું રહીને કામ કરીશ.